સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે આ છે ને આપણે ભાઈ ખડમાં બીજો રાઉન્ડ લેવાનો હતો, એટલે અમુક થોડું થોડું ખડ ઉગી ગયું હતું, એટલે આજ ભાઈ મજૂર આવ્યા છે અને ખડ લેવાની શરૂઆત કરી છે. થોડું થોડું સહી લેવરાવી લઈએ એટલે થાય જમાવટના. જો આ ભાઈ કોક કોક સાટા કરવા મળ્યા, ઝરમર ઝરમર વરસાદ આવવા મળ્યો અને ભાઈ હવે સા પાણી બની ગયા છે અને બિસ્કિટ છે, તો હવ મજૂરને કરાવીએ મોજ, એટલે થાય જમાવટ. હવે ભાઈ જો વરસાદ સાટા શરૂ થઈ ગયા એટલે ભાઈ સા પીવા ખોટી થાય, એટલે સા પીવામાં વહી ગયા પછી અંદર જોવો. હવે ભાઈ શેડમાં વયા જાય એટલે પછી કાંઈ ઉપાધિ નહીં ને, ઘડીક હવે સાટા ખરા છે, સા પાણી નિરાંતે પી લે.
હા, બબલા લાવ્યા.
એમ ને હવે આમાં એમ જ મને એમ લાગે છે કે આ વખતે છે ને, હા અહીંયા મારે કામ શરૂ થાય ને એટલે વરસાદ આવી જાય છે, એટલે આપણે છે ને લખીએ સહી ભાઈ વરસાદ તો આવે છે.
હા, કાલ આખો દી બહુ તડકો હતો. બધા આમ ફરીને પેલા પગે લાગી. હા.
લ્યો બેન, બાકી હોય લઈ લો. હવે ભાઈ જો આપણે મજૂર વાડીમાં હાલે એને બધા સા પાણી પીધા, બિસ્કિટ ખાધા અને હવે ભાઈ ટાઈમ થઈ જાય રાંધવાનો, એટલે ભાઈ શું બનાવવાની છો?
આજે તો દૂધી બટેટા નું શાક બનાવ્યું,
દૂધી બટાટા. એ દૂધી બટાટા તો બહુ સારા ભાઈ, દૂધી છે ને ભાઈ અતિ ઉત્તમ હોય ભાઈ. દૂધીનું શાક તો દવાખાનામાં એક ટાઈમ હોય, એટલે દૂધીનું શાક છે ને શરીર માટે બહુ ગુણકારી, એટલે દૂધીનું શાક બનાવે જમાવટ થાય. એટલે બીજું શું, રોટલી.
રોટલી બનાવી.
હા, દૂધીનું શાક ના ભાઈ રોટલી આ છે જમાવટ હો. આવો આવો સીતારામ.
સીતારામ સીતારામ.
સીતારામ આવો. ઓ સાટા શરૂ છે, ઉજો ઉજો આ બધું ઉજો.
હા,
હવે ભાઈ આપણે જાંબળા ગામથી શૈલેષભાઈ પટેલ આવ્યા છે અને મહેશભાઈ પ્રજાપતિ હવે મળવા આવ્યા છે, અને ભાઈ આવ્યા એટલે આનંદ થયો. સીતારામભાઈ બેહો બેહો.
સીતારામ. અહીંયા આવ્યા છે બાપભાઈ ત્યાં, અને આ બાપભાઈ દેશી પદ્ધતિથી બનાવે છે, બહુ સરસ બનાવે છે. અને વાડીમાં આંટો માર્યો, કબૂતરની
ઘર
હા હા, કબૂતર ઘર આપણે બનાવેલા છે, કબૂતરને રહેવા માટેની સગવડ અને સકલીને રહેવા માટેની સગવડ.
નું બધું જોયું, બધું કબૂતર ઘર. હા હા, સકલીને સગવડ હોય છે, બધું સારું છે, આમ મજા આવી.
બધું વ્યવસ્થિત છે, મસ્ત છે બધું. સાંજ સવારે.
બાપાને મળીને બહુ આનંદ થયો.
ખૂબ ખૂબ આભાર તમારો.
ખૂબ ખૂબ.
ના ના સરસ.
સરસ છે. લ્યો, દેશી પદ્ધતિથી બધા એવી રીતનો ઉપયોગ કરે એવી આપણે બધાને સલાહ છે.
હા હા, અને દેશી જો રસોઈ આપણે બધી અમે અહીંયા બે હોય એટલે પાટિયામાં જ રસોઈ બને. પછી ખાવાનું આપણે હવે પાછું કાંહલામાં, આપણા વર્ષો પહેલા ડોહા વડવાઓ ખાતા કાંહલામાં ભોજન લેતા, એ કાંહલામાં જ અમે ભોજન લઈએ છીએ.
હા,
એટલે માટીના વાસણ શરીર માટે આપણી રોગ પ્રતિકારક શક્તિ બહુ સારી કરે, એટલે એનો આપણે ઉપયોગ કરીએ છીએ.
સારી વધે કરી છે. હા
પહેલાંની રૂઢિ પ્રમાણે બધું કરવું, બધું હાલ્યું આવે છે.
હા, પહેલાની રૂઢિ પ્રમાણે. હા, અને ભાઈ આ તો લાગે બાકી જૂનું એ હોનું જ છે, અને જૂનો જેટલો ઉપયોગ કરશે એ માણસ દેખી નહીં થાય.
હા, દેખી નહીં થાય.
હાઈફાઈમાં જાહે આ તે એ બધું મજા આવશે, પણ સગવડ એટલે અગવડ કીધું છે ને. પણ આમાં આ તમારે શરીર માટે સારું અને બધી વાતે ગુણકારી અને વસ્તુ સ્વાદમાં બને સારી.
બને હારી. હા,
એમ પછી રહેવાની એટલે બધું તંદુરસ્ત
હા, અહીંયા એટલે ગામડામાં રહેવાય હોય ને અત્યારે હંધાય છે ને.
બાપા, ડાયાબિટીસ ના રિપોર્ટ નથી કરવા પડતા.
હા, અત્યારે હંધાય સિટીમાં, ગામડામાંથી સિટીમાં જવાની કોઈ, અને હું સિટીમાં કેટલા
લ્યો,
હમ
વર્ષો કાઢીને પછી અહીંયા ગામડે રહેવા આવ્યો. હું લેવા કે ભાઈ ગામડાની હવા શુદ્ધ છે અને જીવન જ આપણે જીવવાથી મતલબ છે, સારું જીવન જીવશું ને.
હમ
જીવી, હા,
હે, સિટીમાં કે ગામડા મૂળ તો જીવવાનું જ છે ને, તો જીવવાની મજા આવે ના જીવાય ને.
જીવવાનું જીવા.
આવું છે આપણું ભાઈ. જો ભાઈ હવે આપણે મહેમાન આવ્યા, ચા પાણીની જમાવટ કરશું ભાઈ. સામે જો આપણે છે ને માટીની ગંડેરી જ વાપરવું હો અહીંયા. હા,
હમ
હવે આપણે મજૂરને સા પાણી પાઈ દીધા અને સબસ્ક્રાઈબર ભાઈઓ આવ્યા થાય એને સા પાણી પાયા અને હવે આપણે રાંધવાની તૈયારી કરી નાખી. પહેલાં દૂધી મોળ નાખી, એની સાલ ઉખાડ નાખી અને પછી આપણે બધું તૈયારી કરી.
જો ભાઈ આગળના વિડીયોમાં આપણે જોયું હતું કે ભાઈ હું રસોઈ મેં બનાવી અને હંધુએ એમાં અનુભવ કર્યો. પણ ભાઈ આ જે બહેનો ત્રણે ટાઈમ, એટલે ખેડૂમાં તો ત્રણે ટાઈમ હોય, બાકી બીજે જે હોય, પણ હવે ત્રણે ટાઈમ રસોઈ બનાવે રાંધે તો એ કઈ હેલી વસ્તુ નથી. અને એમાં કેટલો એનો ભોગ, કારણ કે આપણે આગલા વિડીયોમાં બનાવ્યું એટલે ખબર પડી કે ભાઈ આમાં વસ્તુ આ છે, અઘરું તો છે જ, કાંઈ રસોડું સંભાળવું એ હેલી વસ્તુ નથી. આવો અનુભવ ભાઈ આપણને થયો. એટલે ભાઈ આ બહેનોનું કામ કહેવાય રસોડાનું, પણ હવે આપણે જો ગણીએ ને તો દિલથી એના ધન્યવાદ કે આપવો પડે હો, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ, કારણ કે આ વસ્તુ ડેઈલી રૂટીન એનું એ કરવાનું, એટલે ધન્યવાદને પાત્ર બને હો બહેનું ભાઈ.
આપણે પાટીઓ ગરમ થવા મૂકી દીધો છે અને દૂધીને બટેટા મોળ નાખ્યા છે. હવે પાટીઓ ગરમ થાય પછી તેલ નાખી અને પછી વઘાર કરીએ આપણે.
આપણો પાટિયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈ. અને બીજું કે આગળના વિડીયામાં એને રસોઈ બનાવી છે, તો એ ન જોયો હોય જોઈ લેજો, કેમ કે મેં વિડીયો જ જોયો, પણ સારું લાગતું હતું. આપણે કાંઈ ખાધું નથી.
ભાઈ, આપણે આગળના વિડીયોમાં કીધું કે ભાઈ આ નવી સકલીનો કાંઈક માળો છે, પણ એવું નથી. આમાં પાકું મેં કરી લીધું, આ બુલબુલના ઈંડા છે, બુલબુલનો માળો છે ભાઈ. હું એટલે જોઈને પાકું કરી લીધું, આમાં બુલબુલના ઈંડા છે.
તો તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખી દઈ. આપણે રાઈ જીરું કકડી ગયું છે, હિંગ નાખી દઈ. અને આપણે આ વઘાર કરી નાખીએ દૂધીનો. આમ તો મસાલો નાખી દઈએ હારો, થોડુંક મીઠું નાખી દઈએ, ધાણા જીરું અને હળદર. આપણે આમાં ખાંડેલું મરચું નાખવાનું છે. આ રીતે મૂકી દઈએ એટલે હમણાં ગળી જશે. ઘડીક એમને એમ રહેવા દેવું ને એટલે હું ઘડીક ઢાંકી દઉં. આપણે જોઈ લઈ, હલાઈ નાખી જરાક. અને બીજું કે વરસાદ એ ધીરો ધીરો શરૂ થઈ ગયો છે, થોડો થોડો પવન છે, એવું છે બધું આજ.
હવે આપણે આમાં પાણી નાખી દઈએ થોડું, અને હવે આપણે આને ધીમે તાપે સડવા દઈએ. રોટલી બનાવવાની છે તો એ તૈયારી કરી નાખું.
જો ભાઈ આ ઝાડ કાંઈ પાણીની તાણ હોય કે ભાઈ ગમે કોઈ કારણસર ઝાડ બળી ગયું, હવે આને જો ટાઈમે ધ્યાન રાખ્યું હોત તો આ પ્રોબ્લેમ ન આવે. એની ઘોડે ભાઈ માણસના જીવનમાં ઘણું એ રીતનું કહી જાય ઝાડ કે ભાઈ જો તમે ટાઈમે સંબંધને નિભાવી જાણો અને કાંઈ પણ નાની મોટી વાત હોય એને જો સમજીને વિચારીને એનું સોલ્યુશન લાવો તો આ પોઝિશન ન થાય. બાકી ઝાડ ગણો કે માણસ, સંબંધમાં વટ રાખો, અભિમાન રાખો એટલે સંબંધ પૂરા થઈ જાય, એ સો ટકાની વાત છે. એટલે ભાઈ આ ઝાડ ગણો કે ભાઈ જીવન ગણો, બધું ટાઈમે થાય તો જ જમાવટ થાય. આપણે છે ને ભાઈ જે કાંઈ હોય તે, પણ પહેલા ખડ લેતા હતા તો શરૂ વરસાદે લીધું, અને આ વખતે તે ભાઈ આપણે એન્ટ્રી થઈને કાંઈક પંદર વીસ મિનિટ ખડ લીધું ત્યાં વરસાદ શરૂ થઈ ગયો. એટલે અહીંયા ખડ લેવાનું શરૂ થાય ને ભાઈ વરસાદ આવે, આવી જમાવટ છે હો ભાઈ કુદરતની.
તો આપણે શાક જોઈ લઈ. દૂધીને બટાટા તો એકલા સડી ગયા છે. અને હવે આપણે આમાં આંબલી નાખવાની છે અને ગોળ નાખવાનો છે, તો એ બે વસ્તુ નાખી દઈએ. હવે આ બે વસ્તુ નાખ્યું છે ને ઘડીક રહેવા દઈએ, પછી હેઠે ઉતારીને પછી કોથમરી નાખી. ત્યાં લોટ બાંધી વાળું. હવે આપણે લોટ તો લઈ લીધો છે, તો મોણ નાખી દઈએ આમાં.
હવે આપણે લોટ તો બંધાઈ ગયો છે, પણ ઘડીક ગળવા દઈએ, ઢાંકી દઈએ ઘડીક, અને આપણે શાક જોઈ લઈએ. હવે થઈ ગયું છે મસ્ત, આપણે ઉતારી જ લઈએ. સુગંધ બહુ સારી આવે છે, થાશે બપોરામાં જમાવટ. આપણે આમાં કોથમરી નાખી દઈએ. હવે આપણે રોટલી બનાવવાની છે તો તૈયારી કરી દઈએ. આ લોટ ગળી ગયો હશે, મસ્ત થઈ ગયો છે. જો આમાં તેલ નાખી દઈએ. હવે લોટ તો આપણે પૂણવી નાખ્યો છે, રોટલી બનાવવા મળી. એક પડવાળી બનાવવાની છે.
શાક તો સારું આવી ગયું.
હમ
પછી ઓલી પા બે હાર્યા બધાને ન્યા થોડું કાંકરિયાટ છે ને તો ન્યા હાલે હું, એટલે ન્યા બે હાર્યા બધાને.
હા
હું શાક તો બની ગયું લાગે એકલા.
હમ શાક બની ગયું.
સરસ. તો હવે આપણે રેગ્યુલર કોમેન્ટ કર્યાના નામ લઈ લઈએ.
હા,
હવે નામ છે તુલસીદાસ બાપુ મોરવડથી. સીતારામ બાપુ મજામાં? અને ભાઈ બીજું નામ છે જીતુભાઈ શેઠ કેનેડાથી. સીતારામભાઈ મજામાં? અને બાકીના નામ કે હે?
બેનોના નામ છે મયુરીબેન ભાવનગરથી. કેમ છો બેન? આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે અલકાબેન પરમાર બોટાદથી. કેમ છો બેન? આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ છે ને કોમેન્ટમાં પૂરું નામ લખજો એટલે અમને નામ લેવાની મજા આવે ને તમને ખબર પડે કે ભાઈ તમારું નામ આવ્યું. અને ભાઈ વિડીયા ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જમાવટ થાય.
ક્યાં રોટલી બની?
હા, ત્રણ ચાર
તો શું કરું, ઘી સોપડવા મદદ કરું?
હવે આવો.
એમ સોપડાવી દો. હાલો ઘી આગળ. હા
હાથે રાંધ્યું હતું તો ઘી તો ચોપડી ગયું.
હા હો ભાઈ, હું તો રાંધી નાખું. આપણે તો ભાઈ આળસ નહીં હો રાંધો.
સારું, કારક કારક રાંધતું રહેવું મારે તે સારું પડે ને.
રોટલી ભાઈ બને હો ગરમ ગરમ, અને શાક તો બની ગયું છે ભાઈ દૂધી અને બટેટાનું, એટલે છે ભાઈ જમાવટ હો. એટલે હમણાં મજૂર છૂટે એટલે પછી બેસી જઈએ બપોરા કરવા, અને થાહે બપોરામાં જમાવટ. અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.